સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને છાયામાં રૂપલબેનને ઘેર માલ નવો આવે ગો. તો આજ વખતે ન્યૂ સાડી ને અસલ એકદમ આપણે સાંભળ્યું નહીં હોય એવું. આ છે કલમકારી સાડી. આને કલમકારી સાડી કહેવાય કે લગ્ન પ્રસંગમાં પણ તમે પહેરે હગો. તો આ રીતિનો બોર્ડર પટ્ટો આવે. જો જો આ બોર્ડર પટ્ટો આવે અને આમાં આવે પાલવ. એક પીસ તમને હું બતાવી દઉં ખોલે. જો આ કલમકારી કહેવાય. આમાં પાલવ આવે એકદમ સરસ, એવું બ્લાઉઝ રૂપારું. જો આ પાલવ છે એનો. જો હું આખી સાડી બતાવી દા પછી હું પીસ નહીં ખોલા. આ એક તમને હું બતાવી દા. જો આ છે એનો પાલવ ને આ છે આપણી બોર્ડર પટ્ટો, એકદમ હેવી છે ને આપણી લગ્ન પ્રસંગમાં પહેરીએ ને એવી સાડી છે. જુઓ તમે, એકદમ ફોરીને એકદમ પાતળી, જો હાવ પાતળી એકદમ, ને આપણી લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ બહુ મસ્ત લાગે. તો આનો ભાવ થશે 1000-1200 રૂપિયા, પણ આપણી રિઝનેબલ ભાવમાં આપવાના છે. જો આ જો પાલો, બ્લાઉઝ, આ બ્લાઉઝ છે એનો ને બોર્ડર આવે આપણે અહીંયા બાઈમાં. એટલે આ રીતે આ કલમકારી છે. તો આ સાડી તમને હું આવી બધી અલગ અલગ બતાવવા. આ મલ કોટનમાં ઘણી બધી છે. તો જો આ પણ એ રીતે છે. જો આમાં છે ઝીણી ઝીણી જરીની લાઇનિંગ અને બોર્ડર પટ્ટો, અને આમાં છે અજરખનો પાલવ છે અજરખનો, અને બ્લાઉઝ પણ છે. આ અજરખનું બ્લાઉઝ આવે, આ એનો પાલવ છે અને લટકણ પણ આવે. જો જો આ લટકણ છે. જો બહુ મસ્ત સાડીઓ છે બધી. તો આ કલમકારીના બધા કલર છે. જો જો આ રીતે છે, બોર્ડર પટ્ટો આવે નીચે ને આખો પાલવ પણ આવે ને આ એની ધરતી છે. કારણ કે મેં જે પીસ બતાવ્યું ને એ રીતે આ બધા પીસ છે એના. આ પણ કલમકારી છે. જો આ પણ બોર્ડર પટ્ટો આપણી લગ્ન પ્રસંગમાં પહેરીએ તો પણ બહુ મસ્ત લાગે. આ એના કલર હું તમને બતાવી દઉં પહેલાં. જો આ છે એકદમ મહેંદી કલર વરિયાળી જેવો છે, એકદમ પિસ્તા કલર છે ને આ એની બોર્ડર છે. જો પણ બહુ મસ્ત છે. એક વખત તમે આ સાડી લીધો એટલે બીજી ફેરે એ થાય કે ના ના લેવી તો આવી જ લેવી. એકદમ ફોરીની લગ્ન પ્રસંગમાં પણ હેવી લાગે. તો આ કલમકારી સાડી છે, તો આ વચ્ચે પણ કાપડ હાવ ફોરું ચમકવાળું ખરી, પણ હાવ એકદમ પાતળું પાતળું છે. તો આપણે આ ઓલું પીસ બતાવ્યું મરૂન, ઈ માયલું આ પીસ છે. તો આમાંય બધુંય અસલ રૂપારું પાલવ, અજરકનો પાલવ, બ્લાઉઝ બધુંય આમાં સરસ આવે. જો તો આ રીતે આજ ખેરે હાવ ન્યૂ સાડી આવ્યું, તો જો વહેલા તે પહેલાં તો રૂપલબેનને ઘેર પહોંચી જાજો. ને આ સાડીયું છે ને રૂપલબેનને ઘેર આવી ગયું. જો આ પણ કલમકારી છે. જો આ હું તમને બતાવા, બહુ ચમકવાળી સરસ પેટર્ન છે, એકદમ મસ્ત. ને જો આ બોર્ડર પણ બહુ મસ્ત છે ને એનો પાલવ પણ સરસ છે. અજરકનું બ્લાઉઝ આવે ને પાલવ પણ આવે. તો આ હેવી સાડી છે એકદમ અસલની. આ છે પિસ્તા કલર ને આ છે દુધિયા કલર. જો એ એકદમ સરસ બોર્ડરવાળી મસ્ત સાડી છે. તો એમાંય પણ આપણે ઘણા કલમકારીના આપણા ભાઈ કલર પણ છે, હું તમને બતાવી દઉં. આ કલર છે એક વ્હાઈટ કલર, આ પાછી છે કલમકારી પણ થોડીક અલગ દેખાવમાં છે. લીલી બોર્ડર આવે ને વચ્ચે એકદમ જો આ એનો પાલવ છે. જો કેટલી મસ્ત છે સાડી કે ઉઠાવે એટલો બધો આવે કે આપણી લગ્નમાં પહેરીએ એવી. ને આ છે ને એકદમ મશીનનું વિવિંગ કરેલું છે, આ છાપણી બાપણી કોઈ વસ્તુ ને. ને પાલવ પણ બહુ મસ્ત છે. આ એનો પાલવ છે જો, ને આ છે એનું બ્લાઉઝ છે. આ બ્લાઉઝ છે ને આ પાલવ છે. તો તમે જોઈજો બધી સાડીઓ. જો આ એમાં વાદળી કલર છે, આ કલમકારી છે. જો આ એની બોર્ડર છે ને આ એની ધરતી છે. આમાં એ રીતે જ પાલવ આવે. એવા આપણી મલ કોટનમાં પણ બતાવીએ. ને રૂપલબેનનું ઘર તો એ બધાય જોયું જ છે, નકર પણ એ છાયામાં રહીએ, નકર પણ એના આપણી નંબર ને એડ્રેસ બધું નાખેલું જ છે. તો તમે ફોનથી કોન્ટેક કરી લ્યો. ભાવ તાલનો પણ હાવ રિઝનેબલ ભાવમાં છે. લગ્ન પ્રસંગ પહેરાય એવી, તમે બે ફેરે પહેરીને મૂકી દો તો પણ હાલે. એટલે આ આવી રીતે સાડીઓ બધી આ છે. આખી મલ કોટનની સાડી છે બધી, આખી ફ્રેશ સાડી, હાંધા સાડીને ફ્રેશ સાડી છે. તો ફ્રેશ સાડી તમે જોજો. આ છે મલ કોટન. તો અટાણે બહુ ક્રેઝ છે આપણી મલ કોટનનો, એકદમ ચમકવાળી ને એકદમ સરસ. જો બીટ કલરની છે ને ઝેરી લીલી બોર્ડર આવે એને. તો આ પણ બહુ મસ્ત છે મલ કોટન પણ. તો મલ કોટનમાં પણ કલર તમને મળે રહી છે. આ તો હું તમને બે ત્રણ કલર બતાવી દા. આ મલ કોટન છે મરૂન કલરની. જો આમાં પણ લીલું એકદમ બોર્ડર પટ્ટો છે ને વચ્ચે ધરતી છે ને એ મરૂન કલરની છે. તો આ રીતે તમને મળે રહી. આમાં પાલવની બધુંય સરસ આવે, બહુ મસ્ત છે આ મલ કોટન. તો આ છે આપણી બોર્ડર પટ્ટો લાલ કલરની, એ એકદમ હાથીડાવાળી પટોરા ટાઈપની. આમાં બ્લેક કલરની બોર્ડર આવે ને આખી આ ધરતી છે અને પાલવ પણ સરસ આવે ને આ પણ બહુ મસ્ત છે. જુઓ તમને હું એક એક કરીને તમને બતાવી દા.
જો આ તાજી પહેલાં જો હે ને એ જ રાખીએ એવી સરસ સાડી છે. નજીકથી જોવો તો તમને ખ્યાલ આવે, એકદમ મસ્ત સાડી છે. આ એનો પાલો પણ છે, હું તમને બતાવી દા. જો આ એનો પાલો છે, જો બહુ એવી સાડી છે, તો એ પણ રિઝનેબલમાં આપીએ તમને. તો રૂપલબેનનો કોન્ટેક તમે તાત્કાલિક કરી લ્યો. તો હજે ઘણી બધી સાડીઓ છે, હું તમને બતાવવા ઘડી. ને આ છે આપણી પ્રિન્ટેડ પટોળા. પ્રિન્ટેડ પટોળામાં સાડીયું છે, એકદમ સરસ હેવી સાડીયું છે ને આખ્યું છે ફ્રેશ સાડી, સાંધા સાડીને જ જોવો તમે, બહુ મસ્ત છે. તો આવા પટોળાના કલર પણ હું તમને બતાવી દા. જો આ એના કલર છે બધાય. જો આ કલર છે બધાય પટોળાના. આમાં તમારે જે કોઈ જોતી હોય ને એ રૂપલબેનનો કોન્ટેક કરે ને ફોન કરે ને બુક કરાવે લીજો. આ એના બધાય કલર છે, એમાં તો કલર ઘણા બધા છે, તો હું તમને બતાવી દા. આ બધાય પટોળાના થોડો થોડો ફેર છે કલરમાં, બાકી બધોય મળતો આવે. આ બધાય પટોળાના કલર છે. તો આપણી જોઈ આવ્યું બધું હાડ્યું છે. રૂપલબેનને ઘેર અલગ અલગ વેરાયટી આવીને એકદમ સ્ટાન્ડર્ડ માલ આવ્યો. તો જો આમાં કોઈ પણ ગમતું હોય તો બુક કરાવી લીજો ને છાયામાં રૂપલબેનને ઘેર પોરબંદરમાં માલ આવે ગયો ને આમાં કોન્ટેક નંબર આપેલ છે. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો ને આવતા એ વિડીયોમાં પાછી બીજી પણ હું તમને બતાવીશ.